ચાલો, અવાજ આવી રહ્યો છે? સૌથી પહેલા તો એક વખત જે છે એ કન્ફર્મેશન આપી દો, એના બાદ આપણે આ લેક્ચર શરૂ કરીએ. બહુ ઇમ્પોર્ટન્ટ લેક્ચર છે. BrahMos new generation missile N G. ક્યાંય પણ તમે એનજી વાંચો છો તો એનો મતલબ થાય છે ન્યૂ જનરેશન, રાઈટ? ઓકે, તો એનજી નો મતલબ છે ન્યૂ જનરેશન. અને આ ન્યૂ જનરેશન મિસાઇલ જે છે એ ભારતે ક્યાં બનાવવાનું શરૂ કર્યું છે? તમે આ ગયા નહીં ને એની પહેલાના સન્ડેમાં આપણા યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને એક મિસાઇલ સાથેનો ફોટો જોયો હશે, બરાબર છે? તો લખનૌની અંદર, ઓકે, લખનૌની અંદર આપણે બ્રહ્મોસ મિસાઇલનું ન્યૂ જનરેશન બનાવવા માટેનું એક જે કહેવામાં આવે કે યુનિટ તૈયાર કર્યું છે. હવે આ બે હજાર એકવીસમાં આપણે આનું ઉત્પાદન શરૂ કર્યું હતું. મીન્સ કે આ જે કારખાનું કે તમે જે કહી શકો કે એક પ્રકારનો એનો જે યુનિટ છે, એ યુનિટ નો પ્રથમ પથ્થર ક્યારે મૂકવામાં આવ્યો હતો? ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં, બે હજાર એકવીસમાં. તો બ્રહ્મોસ મિસાઇલ અહીંયા બનશે અને એનું નવું વેરિયન્ટ કેટલું શક્તિશાળી હશે, પહેલા વેરિયન્ટની શું જે કહેવામાં આવે કે સિદ્ધિઓ હતી, હવેના વેરિયન્ટની શું સિદ્ધિઓ હશે, એ તમામ આપણે વાત કરશું, બરાબર છે? બ્રહ્મોસ એ, બ્રહ્મોસ ટુ, બરાબર છે? આની ફાયરિંગ રેન્જ અને બધી જ વસ્તુઓ આપણે વાત કરવાની છે. તો આ આપણી ન્યૂ જનરેશનની તમામ મિસાઇલ તમે જુઓ, brahmos ng, બરાબર છે, એલાર્મ એન. હવે આની મુખ્ય વિશિષ્ટતા એ છે કે બ્રહ્મોસ એક ક્રૂઝ મિસાઇલ છે. ક્રૂઝ મિસાઇલ અને બેલેસ્ટિક મિસાઇલ વચ્ચેનો એક ભેદ તમે બહુ સરળતાથી સમજી શકશો. જે બેલેસ્ટિક મિસાઇલ હોય ને બહુ લાંબી હોય. આપણી પાસે પૃથ્વી છે, અગ્નિ છે. આ બેલેસ્ટિક મિસાઇલ લાંબી હોય, એ લાંબા અંતર માટે બનાવેલી હોય અને એની અંદર દારૂગોળો ઓછો હોય, એટલે કે જેના ઉપર પ્રહાર કરવાનો છે એટલો બધો પ્રહાર ન થઈ શકે. પણ જે બ્રહ્મોસ છે ક્રૂઝ મિસાઇલ છે અને ક્રૂઝ મિસાઇલની રેન્જ બહુ અંદર હોય. ક્રૂઝ મિસાઇલ જે છે એની રેન્જ બહાર ન હોય, પરંતુ એનો ધડાકો એટલો જોરદાર હોય, એની અંદર દારૂગોળો એટલો જોરદાર ભરેલો હોય કે એ સામેના બહુ મોટા વિસ્તારની અંદર ઇમ્પેક્ટ ક્રિએટ કરી શકે છે. જેમ તમે જોયું હશે કે ભારતે ઓપરેશન સિંદૂરમાં પંદર થી સત્તર બ્રહ્મોસ વાપરી, એની અંદર અગિયાર એરબેઝને ધ્વસ્ત કર્યા. હવે એરબેઝ બહુ જ મજબૂતાઈથી બનેલા હોય અને એરબેઝના જે ફિલ્ડ સ્ટ્રીપ છે એ પણ મજબૂતાઈથી બનેલી હોય, તો એના ઉપર બહુ મોટા એરિયાને પ્રહાર કરવા માટે બ્રહ્મોસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો હવે આ બ્રહ્મોસની તમારે ગતિ વધારવી હોય તો શું કરવું પડે? એની ડિઝાઇનમાં ફેરફાર કરવો પડે.
એ જે વધારે શક્તિશાળી તો છે, પણ એટલી શક્તિશાળી રાખીને એને વધુ લાંબી લઈ જવી હોય તો એના ડિઝાઇનમાં કંઈક ફેરફાર કરવો પડે, એટલે આની ડિઝાઇનમાં ફેરફાર થયો છે. તમે જો જૂની બ્રહ્મોસ જોશો તો એ થોડી જાડી લાગશે, પણ આ થોડી વધારે લાંબી છે અને જાડાઈમાં ઓછી થઈ ગઈ છે. એટલે આ સરળતાથી હું સમજાવું છું, આગળ જઈને ટેકનિકલ ભાષામાં આપણે સમજશું. તો brahmos ng છે, એના બાદ રુદ્રમ ટુ છે, આકાશ એનજી છે. તો બધાએ આપણા પરંપરાગત તો છે જ, આ એમના બાળકો પેદા કર્યા છે. બાળકો એટલા માટે કે જે અત્યારની તમે નવી જનરેશન જોવો છો, બરોબર છે, તો હાલના જે મોટા લોકો છે ચાલીસ પિસ્તાલીસ ઉંમરના, એ નથી કરી શકતી, એ યુવાનો કરી શકે છે. તો અહીંયા પણ એ જ છે, નવી ટેકનોલોજી સાથે તાલમેલ મેળવવા માટે આ એક નવી ન્યૂ જનરેશન બનાવવામાં આવ્યું છે. હવે જુઓ, આ બે હજાર એકવીસનો ડેટા છે. બે હજાર એકવીસની અંદર આપણે જે બ્રહ્મોસ મિસાઇલ છે એના ન્યૂ જનરેશનના યુનિટનું શું કર્યું હતું? ખાતમુહૂર્ત કર્યું હતું. અહીંયા deep tech innovation and startup incubation centre, design અને simulation centre, testing and evaluation centre, ઉદ્યોગ ફોર અંતર્ગતનું કૌશલ્ય વિકાસ એટલે કે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર અને બિઝનેસ ડેવલપમેન્ટ સેન્ટર, આવા ઘણા બધા સેન્ટર પણ હતા, બરાબર? તો ટોટલ જે બ્રહ્મોસ બન્યું છે ત્યાં જુદી જુદી છ ફેસિલિટી હશે. એક નાનકડું ગામ સમજી લો, તમને ન ખબર પડે કે આ બ્રહ્મોસ ક્યાં બની રહી છે. આ ગામની અંદર એક નાનકડું ગામ જ વિકસાયું છે એમ સમજી લો, બરાબર? કહેવાય લખનઉ પણ બાજુમાં આવેલું હોય. તો બ્રહ્મોસ ન્યૂ જનરેશન શું હશે? એ જે જૂની બ્રહ્મોસ છે એ તો ચાલુ જ રહેવાની છે, પણ આ નેક્સ્ટ જનરેશન હશે. આ નેક્સ્ટ જનરેશન બ્રહ્મોસ હશે, બરાબર? અને એ મોસ્ટ પોટેન્ટ વેપન સિસ્ટમ હશે ભારતનું. પોટેન્શિયલ એટલે કે મોસ્ટ મજબૂત તાકાત ધરાવતું હશે. એની અંદર ડાયમેન્શન, એનો જે વિસ્તાર છે ઓછો કરી દેવામાં આવ્યો છે, એનો વેઇટ પણ ઓછો કરી દેવામાં આવ્યો છે, જેથી એની લાંબી દૂરી સુધી લઈ શકાય. Advance next generation stealth, stealth ટેકનોલોજીની વસ્તુ એવી છે કે રડારમાં ઓછી આવે. આપણી મિસાઇલ રડારમાં આવી જ નથી. પાકિસ્તાનમાં પંદરથી સત્તર ધાય ધાય છોડી દીધી તોય. એટલે નેક્સ્ટ જનરેશન સ્ટીલ્થ છે. સ્ટીલ્થ ટેકનોલોજીથી જે બનાવેલું હોય એ રડારમાં ઓછું આવે. ગ્રેટ ઇફેક્ટિવનેસ અગેન્સ્ટ ઈસીસીએમ, બરાબર છે, જે એનું કહેવામાં આવે કે સેન્સર્સ માટેનું પણ જે પણ હોય એમાં જે બહુ સારી રીતે વર્ક કરે છે. Higher versatility in under water combat applications, આપણી સબમરીનની અંદર પણ લોન્ચ કરી શકાશે. આ અંડર વોટર આપણી સબમરીનમાંથી પણ લોન્ચ કરી શકાશે. Launch readiness from torpedo tube and vertical orientation.
આપણી નેવી પણ યુઝ કરી શકશે, આપણી એરફોર્સ પણ યુઝ કરી શકશે, આપણી આર્મી પણ યુઝ કરી શકશે. આ બ્રહ્મોસ જે છે એ ત્રણે ત્રણ આપણી આર્મ્ડ ફોર્સ યુઝ કરી શકશે એવી રીતે બનાવવામાં આવી છે. હાલની જે બ્રહ્મોસ છે એ જહાજ ઉપર તો છે જ, બરાબર છે, પણ જહાજની નીચે સબમરીનની અંદર જે જહાજ ઉપર હોય એને વર્ટિકલ કહેવામાં આવે, બરાબર છે. બાકી આમ હોરિઝોન્ટલ આપણે ફેરવીએ, બરાબર, હોરિઝોન્ટલ કરીએ ત્યારે જેમ પ્લેન જાય એવી રીતે આમ ધીમે ધીમે ઉપર ચડે. વર્ટિકલની અંદર કેવું હોય, એ સીધી જાય, પછી નેવું ડિગ્રીએ એ ઘુમાવવી પડે, એટલે જે નેવું ડિગ્રી ઉપર જઈને ઘૂમે, જેમ તમે વેલકમમાં પેલું રોકેટ જોયું હશે, welcome movie ચાલુ થાય એટલે એ મેરા રોકેટ હે મુઝે પતા હે, સીધું ઉપર જાય અને પછી આડું થાય. તો આ વર્ટિકલ લિફ્ટ એટલે બ્રહ્મોસની અંદર જુદા જુદા વેરિયન્ટ આવે. આર્મી જો જમીનથી હવામાં પ્રહાર કરે તો એ સીધો હોરિઝોન્ટલ હોય, એ પ્લેનની જેમ જાય. અને જો વર્ટિકલી એ શેમાંથી કરે, કોઈ જહાજમાંથી કરે તો પહેલા ઉપર જાય અને પછી આડી જાય. એટલે વર્ટિકલી થઈ શકશે, આમ આર્મી પણ વાપરી શકશે અને નેવીમાંથી પણ જઈ શકશે, પાણીમાં પણ જઈ શકશે. પાણીમાંથી પણ જો નીચે સબમરીનને કોઈ ઉપર યુદ્ધ જહાજને તોડી પાડવું હોય તો એના માટે પણ ઉપયોગ થઈ શકશે. તો આ એના સાઇઝ અને વેઇટના ઓછા થવાના લીધે આ એક બહુ નેક્સ્ટ જનરેશન, ફ્યુચર જનરેશનનું બની ગયું છે, બરાબર છે. આ હાઈલી કોમ્પિટન્ટ વેપન સિસ્ટમની આપણને ખાતરી આપે છે અને વર્લ્ડ વાઇડ મિસાઇલ માર્કેટની અંદર જે છે આ front line air and naval platform, બરાબર છે, જે જુદી જુદી, તમને ખબર છે આપણે જે ઓપરેશન સિંદૂરની અંદર બ્રહ્મોસનો ઉપયોગ કર્યો એના બાદ સત્તર દેશોને રસ છે હવે બ્રહ્મોસ લેવામાં, બરાબર છે. સત્તર દેશોને, પહેલા બે થી ત્રણ દેશો હતા, હવે ગલ્ફ કન્ટ્રીઝમાં, લેટિન અમેરિકામાં બ્રાઝિલ, ચીલે, ગલ્ફની અંદર સાઉદી અરેબિયા, યુએઈ, ઓમાન, કતાર, આ બાજુ જોવા જાઓ તો સાઉથ ઇસ્ટ એશિયામાં ઇન્ડોનેશિયા, મલેશિયા, આવા સત્તર દેશો અને આફ્રિકામાં પણ, આફ્રિકાના પણ અનેક દેશોએ આમાં રસ બતાવ્યો છે. એટલે સત્તર દેશોએ રસ બતાવ્યો છે. હવે આપણને ખાલી હાલ એટલી ખબર છે, કારણ કે ન્યૂ જનરેશન શું હશે એની અંદર એ અત્યારથી નથી કહેવામાં આવ્યું, પણ આના કરતા બમણી શક્તિશાળી હશે. આ જુઓ છો કેટલી જાડી છે બ્રહ્મોસ મિસાઇલ, બરાબર છે. આ ખાલી એક વાપરો ને એટલે સામે વાળું આખું જહાજ ઉડી જાય, બરાબર છે. આ આટલી લાંબી છે, આઠ પોઈન્ટ ચાર મીટર, એનું વજન, ખુદનું વજન જે છે એટલું બધું છે, અને એની સાથે સાથે ત્રણ ટન તો એ જે કહેવામાં આવે કે દારૂગોળો લઈ જઈ શકે છે. એની રેન્જ હાલ ત્રણસો કિલોમીટર છે, તો જે નવી આવશે એ આઠસો કિલોમીટર સુધીની આવશે એવું લખેલું આવે છે. કેટલી? આઠસો કિલોમીટર સુધીની. હવે આ એક હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. આ એક ધ્યાન રાખો, હાઇપરસોનિક શબ્દ શું શું કામ વાપરવામાં આવે છે? હાઇપરસોનિક, supersonic, સબસોનિક, સોનિક, આ શું છે? એક કાર્ટૂન આવે છે સોનિક, જોયું છે તમે? સસલા જેવું બ્લુ કલરનું એનો પહેરવેશ હોય છે, એને સોનિક નામ આપવામાં આવ્યું છે. શું કામ? કારણ કે અવાજની ગતિ કરતા પણ ઝડપથી ભાગે છે.
તો અવાજની ગતિ કરતા પણ હવામાં જેમનો અવાજ છે એની ગતિ કરતા પણ જે ઝડપથી ભાગે છે, તો એના માટે આવા સોનિક શબ્દ વપરાય છે, બરાબર? હવાની પણ ગતિ હોય ને, હવાની અંદર અવાજની ગતિ હોય. વીજળી પડે તો દેખાય પહેલા, અવાજ પછી આવે, બરાબર? કોઈ મોટો ધડાકો થાય તો દેખાય પહેલા, અવાજ પછી આવે, કારણ કે અવાજની ગતિ જે છે લાઇટની ગતિ કરતા ઓછી છે. તો અહીંયા જુઓ કે બ્રહ્મોસ જે છે, કોઈ પણ મિસાઇલ હોય એની જે ઉડવાની તાકાત હોય છે એ શેમાં માપવામાં આવે છે? એ આ મેકમાં માપવામાં આવે છે. મેક, મેચ જો પણ કયો એ, બરાબર? તો હાલ આ મેક ફાઈવ ની અંદર છે. મેક ફાઈવ એટલે શું? મેક ફાઈવ એટલે હવાની જે ગતિ છે એના કરતા પાંચ ગણી વધુ ઝડપ, અને પાંચ ગણી વધુ ઝડપમાં આવે હાઇપરસોનિક. હવે હવાની એક સેકન્ડની ગતિ કેટલી છે? ત્રણસો ત્રણસો તેતાલીસ મીટર પર સેકન્ડ. પછી એ અવાજ આવ્યો હોય એની તીવ્રતા ઉપર પણ હોય, પણ આ નોર્મલી આટલે આપણે માપવાનું. તો વિચાર કરો પાંચ ગણા એટલે કેટલા? ત્રણસો તેતાલીસ ગુણ્યા પાંચ, ત્રણ પંચું પંદર, તેતાલીસ ગુણ્યા પાંચ કરો, ચાર તરી બાર, બરાબર છે? બીજા એકસો વીસ એની અંદર કરો, સોળસો, બરાબર છે? સોળસો મીટર એક સેકન્ડમાં એક પોઈન્ટ છ કિલોમીટર જાય છે. એક સેકન્ડમાં એક પોઈન્ટ છ કિલોમીટર જાય છે, એક જ સેકન્ડમાં એક પોઈન્ટ છ. તો આ ગુણ્યા સાઠ એના કરો તમે, બરાબર છે? એક જ મિનિટમાં તો કેટલા જઈ શકે એ તમે વિચાર કરો. એક પોઈન્ટ છ ગુણ્યા સાઠ કરો તો આ એક જ મિનિટમાં કેટલી જઈ શકે એ તમે વિચારી લો, બરાબર? સિત્તેર થી એસી કિલોમીટર એક જ મિનિટમાં, અને આની રેન્જ એટલી જ છે. આ છોડો એટલે મિનિટની અંદર ફેંસલો થાય, પછી આગળ વિચારવાનું જ ન હોય. આની રેન્જ ત્રણસો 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 એસી છે, તો બે થી ત્રણ મિનિટમાં છોડ્યું એના બે થી ત્રણ મિનિટની અંદર એ તમારા ટાર્ગેટ ઉપર હુમલો કરી દે. તો આટલી જબરદસ્ત એની સ્પીડ છે. આ સ્ટીલ્થ ટેકનોલોજીથી બનાવી છે. એની સ્પીડ અને ટેકનોલોજી બંનેના લીધે રડારમાં નથી આવતી. એની અંદર two stage solid fuel missile છે. આની અંદર બે તબક્કાનું ઘન ઈંધણ બળતણ છે. આ મિસાઇલ ઉડતી હશે તો એની અંદર કંઈક બળતણ હશે, તો ટુ સ્ટેજ, એક અને બે, આમાં બતાવતા નથી, પણ આગળ હું તમને બતાવીશ કે કઈ રીતે એમાં ટુ અને વન અને ટુ હોય છે, બરાબર છે? કદાચ અહીંયા મેં બતાવ્યો હતો ફોટો. ઓકે, તો વન અને ટુ એમ બે હોય છે, બરાબર છે? Two stage solid fuel missile યાદ રાખજો. હવે આપણે બ્રહ્મોસની વાત કરીએ તો બ્રહ્મોસ ક્યારે સ્થાપવામાં આવી હતી? બ્રહ્મોસ સ્થપાઈ હતી ઓગણીસો અઠ્ઠાણુંમાં. ક્યારે સ્થપાઈ હતી? ઓગણીસો અઠ્ઠાણુંમાં. બે હજાર ત્રેવીસમાં એની સિલ્વર જુબલી ગઈ, પચીસ વર્ષ. ઓગણીસો અઠ્ઠાણુંમાં ડીઆરડીઓ અને રશિયાનું એનપીઓએમ આ બંને દ્વારા સંયુક્ત રીતે સ્થાપના કરવામાં આવી હતી.
બ્રહ્મોસમાં આપણી બ્રહ્મપુત્રા નદી અને રશિયાની મોસ્કોવા નદી, આ બે નદીઓના નામ ઉપરથી નામ રાખવામાં આવ્યું. એની સ્થાપના અઢીસો મિલિયન ડોલર અથવા આજના મૂલ્યમાં જોવા જાઓ તો બે હજાર કરોડથી પણ વધારેની અધિકૃત મૂડી સાથે કરવામાં આવી. હવે તો વધી ગયું હોય, ઓબ્વિયસ છે, પણ ઓગણીસો અઠ્ઠાણું ની અંદર બે હજાર કરોડ રૂપિયા ભારતે નાખ્યા હતા, બરાબર છે. એના બાદ બ્રહ્મોસ એરોસ્પેસના સીઈઓ બનાવવામાં આવ્યા અતુલ દિનકર રાણેને. અતુલ દિનકર રાણે, જે વ્યક્તિ ઈસરોમાં મિસાઇલનું કામ કરી શકે એ જ વ્યક્તિ ભારતના ડિફેન્સમાં મિસાઇલનું કામ પણ કરી શકે, અને જે ભારતમાં ડિફેન્સનું કરતો હોય ઈસરોમાં કરી શકે, કારણ કે બંનેનું કામ એમાં સમાન શું આવે છે? રોકેટ છોડવાનું. અહીંયા જેને મિસાઇલ કહો છો ત્યાં એ રોકેટ છે. તો અહીંયા તમે જુઓ, બ્રહ્મોસ એરોસ્પેસના સીઈઓ અને એમડી હતા અતુલ દિનકર રાણે. અતુલ દિનકર રાણે બે હજાર ચૌદ સુધી રહ્યા, બરાબર છે? ક્યાં સુધી રહ્યા? બરાબર, તો સોરી, અતુલ દિનકર રાણે બે હજાર ચૌદ સુધી રહ્યા. બે હજાર ચૌદ બાદ જે છે, બરાબર, એ કોણ આવ્યું હતું? ડોક્ટર સુધાર સુધીર કુમાર મિશ્રા. ડોક્ટર સુધીર કુમાર, ઓકે, હાલ બનાવવામાં આવ્યા છે, sorry, Atul Dinkar Rane, sorry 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 my bad, Atul Dinkar રાણેને નવા બનાવવામાં આવ્યા, હાલ આ સીઈઓ છે, બરાબર. સૌથી પહેલા કોણ હતા? ડોક્ટર એ શિવાથનુ પિલ્લઈ. ડોક્ટર એ શિવાથનુ પિલ્લઈ છે ઓગણીસો અઠ્ઠાણું થી બે હજાર ચૌદ સુધી હતા, એટલે સોળ વર્ષ સુધી હતા ડોક્ટર એ શિવાથનુ પિલ્લઈ. અને એ જ ઈસરોમાં પછી ચેરમેન બને છે બે હજાર પંદર થી અઢાર માટે, બે હજાર પંદર થી અઢાર માટે ડોક્ટર એ શિવાથનુ પિલ્લઈ, બરાબર. તો ઓગણીસો અઠ્ઠાણું થી બે હજાર ચૌદ સુધી તેઓ બ્રહ્મોસના હતા સીઈઓ, બરાબર, ફાઉન્ડર, અને પછી બે હજાર પંદર થી અઢાર સુધી હતા ઈસરોના. તો બે હજાર ચૌદમાં તેઓએ જો આ બ્રહ્મોસ છોડ્યું પછી કોણ આવ્યું? ડોક્ટર સુધીર કુમાર મિશ્રા. પછી કોણ આવ્યું? અતુલ દિનકર રાણે. એટલે આ ક્રમ યાદ રાખજો, આ ત્રીજા છે, શિવાથનુ પિલ્લઈ, સુધીર કુમાર મિશ્રા અને અતુલ દિનકર રાણે. ક્લિયર છે? અને અહીંયા હવે આપણે ફેસિલિટી જોઈએ કે ક્યાં ક્યાં આવી છે. તો સૌથી પહેલા હૈદરાબાદ તેલંગાણામાં પ્રથમ ઉત્પાદક યુનિટ શરૂ થયું, એના બાદ કેરળના થિરુવનંતપુરમમાં, એના બાદ મહારાષ્ટ્રના નાગપુરમાં અને હવે લખનૌમાં. એટલે ચાર જગ્યાએ છે. કેટલી જગ્યાએ છે? ચાર જગ્યાએ છે. આ યાદ રાખવાનું છે તમારે, આ યાદ રાખવાનું છે. કઈ કઈ નદી ઉપરથી છે? તો ભારતની બ્રહ્મપુત્ર નદી અને રશિયાની મોસ્કોવા નદી ઉપરથી આપણે બ્રહ્મોસ નામ પાડ્યું હતું. તો આટલી વસ્તુ છે બ્રહ્મોસ વિશે આપણે જાણવાની, જે આપણે જાણી છે, રાઈટ? હવે તમારા કામની વાત, ઓપોર્ચ્યુનિટીની વાત. જો તમારી ઉંમર એકવીસ થી અઠ્યાવીસ વર્ષની વચ્ચે હોય, કેટલી હોય? એકવીસ થી અઠ્યાવીસ વર્ષની વચ્ચે. એના બાદ તમારે જે છે એ ગ્રેજ્યુએશનમાં પચાસ ટકા હોય, કેટલા હોય? પચાસ ટકા. એના બાદ જે છે એ તમારે જે કહેવામાં આવે કે છ મહિનાનો કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર અનુભવ હોય તો તમે ભારતની ત્રીજી કોર્પોરેટ અને ભારતની સૌથી મોટી ઓવરઓલ પાંચમી જે બેંક છે એક્સિસ બેંક, બરાબર, એમાં એક રિલેશનશિપ મેનેજર તરીકે જોઈ જોડાઈ શકો છો. આમાં તમારી બાર મહિનાની ટ્રેનિંગ રહેશે. બાર મહિનાની ટ્રેનિંગના કોર્સ માટેની ફી તમને એક્સિસ બેંક તરફથી લોન સ્વરૂપે મળશે, બરાબર છે. તમારે જેટલી જોઈતી હોય લોન એ પ્રમાણે. ચોથા મહિનાથી તમારી તાલીમના તમને જે આપવામાં આવશે ટ્રેનિંગ, એ ચોથા મહિનાથી જ પગાર ચાલુ થઈ જશે. લોન ચાલુ થશે બારમા મહિનાથી, એટલે તમે ભરી શકશો, બરાબર છે. જો બધી ભરવી હોય તો બધી એક સાથે ભરી શકશો, બાકી પછી ઇન્સ્ટોલમેન્ટ સ્વરૂપે પણ ભરી શકશો. તો આના માટે તમારે કોમેન્ટમાં આપેલું પહેલું ફોર્મ ભરવું પડશે. એ ફોર્મ ભરશો એટલે તમને સામેથી કોલ આવશે, બરાબર છે. તો ફોર્મ ખાસ ભરી દેજો, ફોર્મ ખાસ ભરી દેજો. ક્લિયર છે? ચલો, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, બરાબર. જય હિન્દ.